અને જો મિત્રો અહીંયા જંગલ, હવે અમે પાછા જઈએ છીએ કારણ કે જંગલમાં પાણી પતી ગયું છે. નહીં નકુલ, પાણી શું થઈ ગયું છે?
હોય તો
હોય તો જાત થોડાક આગળ.
હેડો થોડાક તો આગળ તો ગાઈસ હિરણ દેખાઈ ગયો આપણને.
જો અહીંયા હરણ દેખાઈ ગયું છે આપણને જંગલની અંદર.
ગાઈસ, હરણ દેખાય.
ગાડીનો સીન છે. જો મિત્રો આ ડેમ બાંધ્યો છે, ઉપર પાણી દેખાય છે તમને. અને અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે. આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું. તો ગાઈઝ હવે જો આજુબાજુ જંગલ છે અને અમે, હું અને કીર્તન બંને બાઇક લઈને ઓફરોડિંગ કરતા કરતા જંગલની અંદરથી જઈએ છીએ એક હનુમાનજીના મંદિર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો અહીંયા આપણે ભાખરી બનાવવાની ચાલુ છે. મામી ભાખરી વણે છે, હું ભાખરી ચેડું છું અને ચા
અહીંયા તપેલું ભરીને ચા બનાવી.
જો આખું તપેલું આખું તપેલું ભરીને ચા બનાવી છે અહીંયા.
અડધી તપેલું તો ખાલી થઈ ગયું છે. હમ
અને આ બે જણા ભાખરી કરે છે.
અને મોટી કઠોળ ભરીને ભાખરી બનાવી, અડધી તો જતી રહી.
બતાય, ભાખરી અડધી તો આગળ જતી રહી.
અડધી તો આગળ જતી રહી, હા એટલી છે અહીંયા.
અને ગાઈઝ, અહીંયાનું વાતાવરણ જે પ્રમાણે છે ને, અહીંયા ખાવાનું બહુ મજા આવે. મતલબ જેટલું ખાવાનું એટલું ઓછું જ લાગે એમ, એટલે ખા ખા જ કરે લોકો. એટલે અમે ખાઈએ છીએ દોઢ બે ભાખરી તો બસ. જો ચલો ચા નાસ્તો કરવા બેસીએ, થોડાક બેસી પણ ગયા.
અને જો અહીંયા મામા અને માસા અને બાપુ, માતાજી, નકુલ બધા બેસી ગયા છે ચા પીવા અને નાસ્તો કરવા. જો મિત્રો આ ડેમ બાંધ્યો છે, ઉપર પાણી દેખાય છે તમને. અને અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે. આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું છે. અને અહીંયા ભૈરવ દાદા છે અને આ મંદિર છે અહીંયા. આ અંગ્રેજોના જમાનાના પહેલાંનું છે એવું બધા કહે છે અહીંયાના લોકો. અને ખોડિયાર માનું મંદિર છે ને અહીંયા ભૈરવ દાદા છે. જય ખોડિયારમાં. અને આ કૂવો છે. આ કૂવાની ખાસિયત એ છે કે અહીંયા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં પાણી ખૂટે ના જઈ છે સાપ હોય. સૌરાષ્ટ્રમાં ગમે એટલું પાણીની અછત પડે, પાણી બધું સુકાઈ જાય, પણ આ કૂવો નહીં સુકાતો. આખું સૌરાષ્ટ્ર પાણી વગરનું હોય અહીંયા, પણ જંગલની અંદર આ કૂવો રહ્યો ને એ કોઈ દાડો નહીં સુકાતો.
એટલે આ આશ્રમનું નામ કા વીડાવાળી ખોડિયાર પડ્યું છે આ કૂવાના લીધે. અને અહીંયા ખોડિયાર માતાનું મંદિર છે, એટલે આ આશ્રમનું નામ કા વીડા ખોડિયાર આશ્રમ પડ્યું છે. ઇસ આફ્રિકા કે જંગલ મેં હમ ઢૂંઢ રહે એનાકોન્ડા કો, એના જેવું જ છે હો મિત્રો બધું. અહીંયા જો આ જંગલ એકદમ સુમસામ અને આની અંદર શું હોય એનું તો કંઈ નક્કી જ નહીં. અને અહીંયા જો બધા મામા, આપણે ક્યાં જઈએ? જંગલમાં? જંગલમાં આંટો મારવા જઈએ છીએ અમે. અને આ રીતે આખું જંગલ છે. और मैं हूँ बेयर ग्रिल और हम निकले हैं जंगल की सफारी करने।
યે
સફારીમાં નહીં, પદારી, પગપાળા પદારી કરવા.
ખતરો કે ખિલાડી.
જો મિત્રો, હવે અમે આ પર્વત ઉપર જઈએ છીએ અને જંગલની અંદર થોડાક જઈશું.
હાઉ સજાસ वो તો બોલો યાર.
<laughs> પોપટ સર, શું થયું સર?
પોપટ.
પોપટ થઈ ગયું જૈનમનું અત્યારે.
કેમ કે જૈનમ
બધા જો મામા માસા બધા પાછળ આવે છે.
બનવાનો અને અહીંયા હું કુંફુ જૈનમ
અને અહીંયા પર્વત ઉપર જઈએ છીએ આપણે.
એને ચડી જઈએ ને.
ખાઈ આવશે વચ્ચે. અને જો અહીંયા પર્વતની ટ્રેકિંગ ઉપર અમે નીકળ્યા છીએ. શ્વાસ બહુ ફૂલાય એટલે બોલી નહીં શકું બહુ. જો ગાઈસ, આ પર્વત ઉપરનો વ્યૂ છે. હા, અહીંયા શ્વાસ ફૂલાઈ ગયો છે ફટાફટ ચડ્યા એમાં. અને જો દૂર દૂર સુધી દ્રશ્ય જે દેખાય છે. હજુ તો આપણે અંદર જવાનું છે અને પાણી પતી ગયું છે.
હિરણ દેખાઈ ગયો આપણને ગાઈસ, હરણ ઓલી સાઈડે
જો અહીંયા હરણ દેખાઈ ગયું છે આપણને જંગલની અંદર. એ અવાજ ના કરતા કોઈ. અને અહીંયા જંગલની અંદર અમે આવી ગયા ઊંડા સુધી.
પાછળની શેર આવી જાય ખબર પડે મને. જો ઓલું રહ્યું દેખો,
જો અહીંયા હરણ ફરીથી દેખાયું.
જોરું.
અને આ જંગલ પાછળ પવન ચક્કીઓ લાગેલી છે.
આ વખતે
અને આમ બહુ અંદર આવ્યા છીએ. આમ મેં જો ફોરેસ્ટની ઓફિસ દેખાય ને, ત્યાંથી એની હદ ચાલુ થાય ફોરેસ્ટની. આપણે બહુ અંદર નથી ગયા હજુ તો, ફોરેસ્ટની હદની પેલી બાજુ ના જવાય. અહીંયા પ્રોપર જંગલ આવી ગયું છે. સિંહ દીવડા ને એવું બધું રાત્રે બહાર આવતું જ હોય. રાતે એટલે અત્યારે સૂતા હોય અહીંયા ક્યાંક, પણ રાતે દેખાય એમ. એ લોકોને ગરમી વધારે લાગે એટલે અહીંયા ક્યાંક છુપાઈને સૂઈ ગયા હોય. અને જો મિત્રો અહીંયા જંગલ, હવે અમે પાછા જઈએ છીએ કારણ કે જંગલમાં પાણી પતી ગયું છે. નહીં નકુલ, પાણી શું થઈ ગયું છે?
હા પતી ગયું છે. હોય તો
હોય તો જાત થોડાક આગળ.
હેડો થોડાક તો આગળ જઈએ કમસે કમ.
અને જો અહીંયા જંગલમાં પવન ચક્કી. નહીં કીર્તન, કેવું જોરદાર છે ને જંગલ?
જોરદાર અને ખતરનાક હે.
હમ અહીંયા હવે સિંહ કે દીપડો કે કંઈક હોય ને તો આપણને ના ખબર પડે, એટલે બહુ આગળ ના જવાય હવે. એટલે હવે પાછા જઈએ છીએ. અને આ જંગલ છે. અમે લોકડાઉનમાં બહુ ફર્યા મિત્રો. લોકડાઉન અમે આખું અહીંયા જ હતા અને એવી મજા આવી ગઈ હતી ને. જો આ ખાઈ છે ને, એમાં બી હોય છે સિંહ ને એવું આ ખાઈમાં. બહુ મજા આવે એવું જંગલ છે. આપણે પહોંચી ગયા છોકરાઓ પાછા. કેવું લાગ્યું જંગલ?
મસ્ત ને.
ખતરનાક.
ખતરનાક હતું ને?
યસ.
ચલો હવે
અને જો અમે નીચે પહોંચી ગયા છીએ અને આ બધા લપસામ લપસી કરે છે નીચે.
ક્યાં નકુલ માલદીવ સ્ટાઈલ. હા, માલદીવ ઓવર સ્ટાઈલ.
<laughs> નીચે
પણ હું પડ્યો તો ના તાર જેમ
નીચે પહોંચતા પહોંચતા આ લોકો સ્લીપમ સ્લીપી કરે છે, બધા પછડાય છે. અને જૈનમ પડી ગયો એક વખત.
ખાડ કરતો પડ્યો તો. તો ગાઈસ, આપણે ફાઇનલી આશ્રમમાં પહોંચી ગયા છે અને હવે ખોડિયારમાંનું મંદિર અને ડેમ પાર કરી લઈએ.
અને આ પથ્થર શેનો લીધો આમ બતાય તો ખરો?
પણ પહોંચી ગયા. જ્વાલામુખીનો પથ્થર છે.
જ્વાળામુખીમાંથી નીકળ્યો?
હા,
બતાય આમ હરખો તડકામાં બતાય બતાય.
હા, જો આની અંદર તો કંઈક છે, જો નાના નાના પથ્થર છે.
આને આપણે ઘરે લઈ જવાના
જ્વાળામુખીમાંથી નીકળેલો છે.
અને
અરે બાપરે.
રિસર્ચિંગ
અને જો માસા, મામા અને નકુલ ત્રણે અહીંયા પગ પલાળી અને બેઠા છે, મસાજ લે છે. કેવી મજા આવે મામા? ઠંડુ પાણી? ઠંડુ?
તો ગાઈઝ જો અહીંયા આપણે ગરમ ગરમ મામીએ સુખડી બનાવી દીધી છે આજે. અને જે ઓલી વાછડી જોઈ હતી ને આપણે, એ ગાયનું પહેલું દૂધ છે. એ ગાયનું પહેલાં દૂધનું માખણ કાઢ્યું, માખણથી ઘી થયું અને ઘીની સુખડી થઈ.
કાચા દૂધની?
હા, પાક્કા
કાચા દૂધની ન હોય સુખડી. હવે
આખા દૂધની એમ.
પાક્કું દૂધ થઈ ગયું. મેરવણ પહેલી વખત મેરવણ નાખ્યું નાખે સાત દિવસે, નવ દિવસે, અગિયાર દિવસે. એમાં અમને નવ દિવસે નાખ્યું છે, એટલે જે ઘી આવે ને એ ઘી ખાવામાં ના યુઝ થાય, એટલે આવી રીતના પ્રસાદી ધરાવવી પડે
પ્રસાદી કરી કરી
ઓકે.
અને પછી ખાવાનું એમ.
દેવાની.
શું બનાવે? શાનું શાક?
આની સુખડી બનાવી છે.
ભેંડી તારું ફેવરેટ. એ
એને બોલાવીશ નહીં.
અને જો આ લોકો રોટલી કરે છે અહીંયા પ્લેટફોર્મ પર ચડીને.
માથે ચડીને જ કરવી પડે ને, હું તો એક રોટલી થાય, અડધી થઈ
રોજ જો પણ આટલી રોટલી કરવાની છે.
અડધી તો થઈ ગઈ નહીં?
એટલે પંદર વીસ દસ એક રોટલી.
અમે જઈને આયા જંગલમાં.
એ લોકો તો ફરફર જ કરે છે બધા હો.
સવારમાં આનથી વધારે ભાખરીનો લોટ બાંધ્યો હતો
હા,
અમે છેક, હા, અમે છેક હે ને ફોરેસ્ટની ઓફિસ સુધી જઈને આયા.
એ તો તમે જોયો જ છો ને.
તમારું કામ શું બધા નહીં?
ખાવું પીવું ને રખડવું.
હા, જો અહીંયા બધા બેસી ગયા છે, માસા, જૈનમ, નકુલ, મામા.
ખાવાનું જ છે.
ખાવાનું જ હોય ને. અને કીર્તન, બાપુ અને જયશ્રી માસી બધાને પીરસે છે. અને આ જંગલની બહાર અમે બેઠા છીએ ખુલ્લામાં. નહીં જૈનમ, મજા આવે ને?
હમ હું તમને પાસ દઉં છું.
ભલે ખા.
અને અત્યારે જો આ બધા જમવા બેસી ગયા છે, કિશુ માસી, મામી અને માતાજી.
અરે ત્રણ ચાર હમ
લિયો.
અને લિયો અહીંયા આવીને બેસી ગયું છે માતાજી જોડે.
અમારે અમથી ઘરે આવી રીતે મોરી દહીંની કરીએ ને પેલા અમૂલમાં, એટલે મોરી જ હોય.
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો ઈશ્વરીય હનુમાન દાદાના મંદિરે જવા નીકળી ગયા છીએ અને ગાડીમાં આપણી સાથે છે આગળ મામા. હેલો, જય ખોડિયાર મામા, માસા.
જય ખોડિયાર, જય ખોડિયાર.
અને પાછળ આ બે જણા બેઠા છે, નકુલ ને જૈનમ. હાય.
હું ખાવું?
હા, ખાવ બે. અને અહીંયા મામી, માસી અને હું, અને બસ અત્યારે નીકળ્યા છે. અને વ્યૂ તમને બતાવું બહારનો, બહુ જોરદાર વ્યૂ છે.
તો ગાઈઝ, હવે જો આજુબાજુ જંગલ છે અને અમે, હું અને કીર્તન બંને બાઇક લઈને ઓફરોડિંગ કરતા કરતા જંગલની અંદરથી જઈએ છીએ એક હનુમાનજીના મંદિરે. ઐશ્વર્યા દાદાનું, ઐશ્વર્યા હનુમાનનું મંદિર છે ત્યાં. અને જો બહુ જબરજસ્ત જગ્યા છે, આખું મેદાન છે અને આવામાં જો સિંહ આવી ગયો. અને આ જો કુદરતી દ્રશ્યનો નજારો, આ બાજુ ખેતર, આ બાજુ શું કહેવાય, પહાડ છે અને આ બાજુ જો કુદરતી દ્રશ્ય. અને હવે આપણે પહોંચવા આવ્યા છીએ ઐશ્વર્યા હનુમાન ના મંદિરે. અને આગળ જોઈએ આપણે, પર્વતની ઉપર મંદિર છે અને ત્યાં ડેમ છે, ઈશ્વરિયા ડેમ છે, બહુ મસ્ત ડેમ છે અને બહુ મજા આવે એવી જગ્યા છે. આવું જો આ જંગલ, ઘણા બધા ભક્તો આવે છે અહીંયા જંગલ અને ભગવાનની ભગવાનના દર્શન કરવા અને જંગલની મજા માણવા. આપણે પહોંચી ગયા છીએ. ગદા ઐશ્વર્યા દાદાનું મંદિર છે અને હનુમાન દાદા છે.
છોકરો. તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો અંદર ડેમમાં જઈએ છીએ અને અમારી સાથે નકુલ છે ને પાછળ એ બધા છે ગાઈઝ. અને જો વચ્ચે આપણે એડવેન્ચર કરતું કરતું જવાનું છે પાણીમાંથી. પગ લપસશે નહીં હો, જોજે ધીમે.
પગ લપટશે ને તો
અને જંગલમાંથી જવાનું છે અંદર.
હું સૌથી આગળ
હમ જંગલ જ છે અને આગળ જંગલમાંથી જ આપણે જવાનું છે. જંગલમાં જ આશ્રમ છે આખો. તમે જુઓ સીન કેવો જોરદાર છે.
Guys, જો વાતાવરણ એટલું મસ્ત છે ને કે અહીંયા ટ્રેકિંગ કરવાની મજા આવે. અંદરથી ટ્રેકિંગ કરતાં કરતાં જવાની બહુ મજા આવે.
બધા
વાતાવરણ જ જોવા જેવું હોય અહીંયા, હે ને?
મજા આવે.
મજા આવે.
અને આ લોકો જો અહીંયા બેઠા છે. અને
તો ગાઈસ, આપણે ડેમ જોડે પહોંચી ગયા છે અને અહીંયા બહુ બધું પાણી છે. ઓય ઓય સાઈડ ચલો.
મામી જો
ડુંગર ચડીને થાકી ગયા.
કેવો થાક લાગ્યો?
જરાય નહીં.
જરાય નહીં, એમને જરાય નહીં લાગ્યો, એમને જરાય નહીં લાગ્યો, આપણને જ લાગ્યો ખાલી.
એકદમ એનર્જેટિક એનર્જેટિક. તમે તો આટલું વાફી નાખ.
અને અહીંયા જો આપણે ઈશ્વરિયા ડેમ જોડે આવી ગયા છીએ.
મારે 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 ઘરે મારે જ પેલા ઉપાડતો, હું ક્યારે મારતી હશું?
અને આ જો ડેમની જે સામેનો ભાગ દેખાય છે ને, મસ્ત આ નદી.
ઓ માસી, નજીક આવી જાઓ.
એ નકુલ આ બધા આઈ જા ને રખડ્યા વગર.
અને અને જો બધા બેઠા છે. હું ને કીર્તન બાઈક લઈને આવ્યા, પછી મંદિરે દર્શન કરી અને અહીંયા જો આ બધા બેઠા હતા ત્યાં આવી ગયા છીએ. અને અહીંયા મસ્ત જો
મોઢું આમ નકુલિયા મમ્મીને દેખાડો.
અમે જો પારે દેખાય બધી અને મસ્ત કુદરતી વાતાવરણ છે અહીંયા,
જયશ્રી માસી નહીં આવતા.
મજા આવી જાય એવું.
આ પાછળ નદી પાસે એક પડાઈ દો. અરે અહીંયા ઊભા રહીને આવે સન. જો અમે નીચે ઉતરી રહ્યા છીએ અત્યારે અને આ બધા આગળ છે. કેવી મજા આવી લોકોના ઉપર. અને હવે નીચે ડુંગર ઉતરવાના હોય ને એટલે કાઠું કામ લાગે.
તો પછી
ચડવાનું કાઠું લાગે, ઉતરવાનું તો હેલું લાગે.
હમ ચડવાનું તો તોય મજા આવે, પણ ઉતરવામાં બીક લાગે. સન સનસેટ થઈ રહ્યો છે જો.
અને જો અત્યારે અમે અહીંયાથી નીકળીએ છીએ આ બધા ગાડીમાં, અને અમે અમે બે બાઈકમાં નીકળીએ છીએ. નહીં કીર્તન, જંગલની અંદર બાઈક લઈને કેવી મજા આવે?
યસ યસ, જોરદાર.
જોરદાર ને?
હા,
આમ જ અમે છે ને લોકડાઉનમાં અહીંયા રોકાયા હતા ને આવી જ મજા કરી હતી.
મજા તો આવે અહીંયા જંગલમાં અંદર.
બહુ જોરદાર. જંગલની અંદર હે ને બાઇક લઈને રખડવાની બહુ મજા આવે. અને અમે જો પાછા હવે જઈએ છીએ, તમને બતાવીએ કે કેવા રસ્તા છે અને એકદમ ઓફરોડિંગ રસ્તા છે અને બહુ મજા આવે.
જો આ કેવા સૂતા છે બે જણા.
મસ્ત અમે એન્જોય કરીએ છીએ કે આ લાઈફના બેસ્ટ મોમેન્ટ્સ છે. ફોન વગરની લાઈફ બે દિવસ જીવવી જોઈએ. મેં અહીંયા આવીને ફોન છે ને મિતને જ આપી દીધો છે. મારી પાસે ફોન છે જ નહીં. હું કામમાં ને મસ્ત આ તાજું વાતાવરણ છે ને એને એન્જોય કરું છું, કેમ કે ત્યાં મને ફોન જ હોય છે મારી જોડે. મારી આંખ થોડીક સારી થઈ જશે. ખેંચાતી મને માથું નહીં દુખ્યું ત્યાં રોજ, મતલબ નોર્મલી
અને વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે અને અમે અહીંયા સૂતા સૂતા જોઈએ છે વાતાવરણ.
મોબાઈલ મોબાઈલ લોન.
હમ અત્યારે અહીંયા માથું એક દિવસ મને
મારે વચ્ચે ઇન્સ્ટા
આ સીનની મોજ છે. જો
ફોર્ચ્યુનરની લાઈટ થઈ જો
જો આ દ્રશ્ય જોવા માટે ને લોકો લાખો રૂપિયા ખર્ચી નાખે છે સનસેટ ને બધે જોવા.
આબુ જાય સનસેટ.
હા, અને આપણને અહીંયા બેઠા બેઠા ધાબે વિડીયો અપલોડ કરતા કરતા દેખાય છે, એની મજા છે.
અચ્છા, એ
અને જંગલ.
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો ભાજીની ને એની તૈયારી કરવા માંડ્યા છે. સાંજના જમવામાં ભાજી છે અને તપેલું જો મોટું મૂકી દીધું છે મામીએ, અને આપણી ભાજી અહીંયા બને છે મસ્ત મજાની. કેવી ફિલિંગ છે મામી? કોક તૈયાર બનાવીને આપી જાય એવી.
ને ગાઈસ અત્યારે હા મજા આવે, પવન ને એવું છે એટલે તો ભાજી પાઉં બને છે ગરમ ગરમ અને બહાર જમવા બેસશું, મજા આવી જશે.
એમ વાંધો તો ના આવે બનાવવા, મજા આવે.
તો ચલો આપણે આગળ થોડુંક કામ કરી લઈએ પછી.
શું બનાવ્યું જમવાનું?
પાઉં ભાજી
થઈ ગયું છે?
હવ જો આ છાશ થાય છે ને ભાજી ભાજી તો થઈ ગઈ, પાવ થાય છે અને છાશ જો માટલાની માટલાની છાશ, રોજ તાજી તાજી છાશ અને ઠંડી ગરમ મિક્સ થાય છે.
બસ કીધું, બસ કીધું, કીધું બસ.
ડુંગર યાર, ડુંગર ખાવા ડુંગળી છે એટલે આજે પાઉં વચ્ચે મૂકી દઉં એટલે.
અને જો અહીંયા બધા બેસી ગયા છે. કેમ નકુલ, કેવું છે ભાજી પાઉં?
મસ્ત.
અને જો જમવા બેઠા હતા ને છાંટા ચાલુ થઈ ગયા છે એટલે હવે
ખોટું ના મને.
તો ગાઈસ જમવા બેસી ગયા અને ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે અને ભાજી ખાવાની એટલી મજા આવે છે ને, કેમ કે ભાજી મસ્ત બનાવી છે મામીએ. બધા જો મસ્ત જમવા બેસી ગયા ચાલુ વરસાદે.
હમ ડિલીટ કરી દઉં.
જો અત્યારે અમે લોકો મસ્ત જમી લીધું છે અને જમીને અમે લોકો નીકળીએ છીએ જંગલમાં જવા માટે. રાત છે અત્યારે, ચાલતા ચાલતા જંગલમાં જવાનું છે અને ક્યાં નીકળશું એ ખબર નહીં, જવાનું છે ખાલી. અને ગાઈસ નીચે જોઈ જોઈને ચાલવાનું અને પાછળ બધા ચાલતા ચાલતા આવે છે.
દસ રૂપિયા આવે જ છે. દીપક ફુવા જોડે જવું. ક્યાં હે દીપક ફુવા? દીપક ફુવા છે ખરા?
ઓય ઓલા લોકો આગળ જતા રહ્યા. ચલો મામી, મામી તમે મામી પાછળ રહી ગયા, ચલો આગળ.
હું આ બી છોકરાને હાસુ હોય.
ગાઈસ અત્યારે અમે લોકો ફૂલ જંગલમાં છીએ, વાડીએ જઈએ છીએ.
ફાટે બહુ જ ખતરનાક ની ફાટે હે,
નકુલ તારી
એની બી એટલે બધી વાયડી નીચે
બહુ ફાટે હે. એટલે તો
તો તમે બે ઘરે ગયા હોત તો
બેહી ગઈ છે.
એવું છે
એક તો વરસાદ આવે છે, હમણાં દેખાઈ ગયો ને તો બે આવી
એટલે વરસાદ હારો ચાલુ છે. હા,
દેખાઈ તો જાય.
જોડે જ છે લાકડી વાળા.
ચિંતા ના કરી જાય, જોરદાર લાકડી છે.
અમારે છે ને અમદાવાદ બાંધીને લઈ જવાના છે, એટલે ફુવા લઈ જશે.
લાયસન્સ હોવું જોઈએ. બેટ લેતા આવત.
ના આવે લાયસન્સ કઈ જરૂર નહીં. અમને જંગલમાં બિચારું રોતું હતું એટલે અમે લઈ ગયા.
ગાઈસ અમે લોકો
લિયોનું બેટ.
ફૂલ જંગલનું ટ્રેક કરીએ. અત્યારે અમે લોકો ફાઇનલી એક જગ્યાએ વાડીમાં બધા બેસી ગયા છીએ જંગલમાં. ને કેવું રસ્તામાં કેવી બીક લાગતી હતી જેને
અડધા બચી ગયા હવે, હવે અડધું, હવે અડધું શ્વાસ બાકી હે. હવે અડધા શ્વાસમાં જોઈએ શું થાય
પાછું જવાનું બાકી હે ને?
હા
કશું ના થાય, આવે શું છે
સાડા દસ.
હે. શું થાય?
બધા વાડીમાં આવીને
કઈ ના થાય, વધારે
જે
બેસી
વધારે ખાવાનું
કરે.
ગયા છીએ અને હવે વાડીમાંથી આગળ પાછું જવાનું છે અંદર, જોઈએ.
કે આપણે
જૈનમ જો જે કરવાનું ને સિંહને દીપડાને કરવાનું, આપણે ઊભું રહેવાનું આવે તો આપણે શું કરી લઈશું?
આપણે એમને વચ્ચે હા ઊભું રહે.
એ એમ નહીં, એ લિયોના જેમ આવશે, સૂંઘીને જતું રહેશે. દીપડાનું ખબર નહીં, સિંહ તો આવું કરશે.
આપણે ઊભું રહેવાનું, જે રીતનો લાંબો, ટૂંકો, જાડો, પાતળો ખોરાક જે રીતનો એને લેવો હોય એ રીતનો એને લઈ લે.
બહુ બધી ચોઈસ છે આપણા જોડે.
આપણે ત્યાં પણ બધી ચોઈસ ના મળી રહેશે એને,
હું તો મીડિયમ આવું.
એટલે એને મીડિયમ વસ્તુ વધારે પસંદ હોય.
તો તો તું તો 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 આમ દબાઈને રાખીશ હવે પેટ, આમ આમ પેટ દબાઈને રાખીશ.
તું તો હજી એને એકદમ કૂણો કૂણો લાગ એટલે એ તને લઈ જ લે, અને દેખાય
આપણે પેલી કાકડી.
મજા આવે કે
તું ગોરો ગોરો.
તને તો ખાલી આમ ફૂંક મારે ને તોય તું ઉડી જા.
હમ મજા આવી ગઈ.
તમારો અવાજ સાંભળવો હોય ને તો ફોન મૂકી દો, હમણાં નજીક આવશે ને એટલે બોલજો.
બીક ઓછી થઈ ગઈ?
બીક લાગતી જ નહીં એમને.
હા, ખોટું બોલવા. હા, હાઈસ થઈ અંદર ઘૂસી.
તો અમને પરાણે પરાણે લાયા છે, આવું એ નતું અને અમને પૂછે છે.
અને એમ નહીં, પરાણે કોઈ આમ કીધું તું કે ચલો ને ચલો એમ.
તને તને પરાણે લાયા એમ કહીએ છે અમને.
મને ક્યાં પરાણે લાવ્યા?
મજા આવી ગઈ.
મને પરાણે લાવ્યા? જો
હા, પરાણે જ લાયા.
હવે થોડાક એને અંદરની સાઈડ જશું આ વખતે, હજુ વધારે મજા આવશે.
ખોટું, હા ખોટું બોલવા.
તમારે તો આવતું, દીપક કુમારને નતું આવું, એમને પરાણે લાયા એમ કહેવાય.
અરે ઈ મારું કે મારું
ના ના ના, એને તો આવવાનું જ હતું.
ઈ બે ની ફાટા હાઈસ થયું અહીંયા આવીને.
હે મામી?
ગાઈસ, ફાઇનલી અમે ફરતા ફરતા ગોળ જંગલમાંથી ફરીથી આશ્રમમાં આવી ગયા છીએ અને અમે લોકોએ સિંહના અવાજ સાંભળ્યા છે, પણ અમે સિંહ સુધી પહોંચી નથી શક્યા.
ભાભી
પણ સિંહ,
ઈ તો ઈ તો કાલે રાતે સંભળાયો તો સિંહનો અવાજ.
હા, કાલ રાત્રે સંભળાયો તો હાલ સંભળાણો છે.
હા કીધું અભી આપણી કિસ્મત સારી હતી જે અમે લોકો સિંહથી બચીને અહીંયા આવી ગયા, નકર તો અમે લોકો મરી જશે.
ના ના, સિંહ બહુ દૂર હતા અને અમે લોકો બહુ દૂર નહોતા ગયા, કેમ કે અમારી સાથે નાના બચ્ચાઓ પણ હતા આ લોકો, એટલે અમે લોકો બહુ દૂર નહોતા ગયા અને બસ આવી ગયા હતા.
હવે તો શેડો એ
ફરીથી આશ્રમે પાછા પહોંચી ગયા છીએ જંગલમાંથી.
કીધું અભી હવે તો શેડો બી એવી લાગે કે સિંહનો સિંહ આવે, શેડો બી એવી લાગે.
અને
હવે લિયોની સાથે એકદમ હ્યુમનની સાથે પહોંચી ગયા, ઇન્સાનની સાથે.
હમ અને બસ અમને લોકોને તો મજા આવી એડવેન્ચર કરવાની, અને આ છોકરાઓ જોડે હતા એટલે બાકી તો સિંહ જોઈને જ પાછા આવે નહીં.
હમ
અરે હું આવી જત.
સિંહનો અવાજ સાંભળીને જ પાછા આવી ગયા, સિંહ તો જોયા જ નથી.
હા, અમે તો જોઈ જ છે.
અવાજ સાંભળો પણ આ છોકરાઓ અવાજમાં જ બી ગયા એટલે અમે પાછા.
બી ગયા એટલે.
જો અહીંયા બધાય જંગલમાં ફરી ફરીને આવીને હુઈ ગયા છીએ. બાર ને બાર, અંદર જવાની કંટાળો આવે બધાને નહીં, અંદર એ કોઈ જતું નહીં, બધા અંદર તો હુઈ ગયા છે મોસ્ટ ઓફ. અને માસા હુવાનો ઈરાદો નહીં લાગતો નહીં ના,
ના, સિંહ અવાજ સાંભળવાનો.
માસા આપણે બધા સુઈ જશું ને તો માસા અહીંયા સિંહનો અવાજ સાંભળવા બે રીતે.
સિંહનો અવાજ સાંભ ઓકે. અને ગાઈસ, અત્યારે હવે આપણે સૂઈ જશું અને બસ જંગલમાં ને એમ ગયા હતા, આજે મજા આવી. સિંહ જોયો કે ના જોયો, પણ અવાજ સાંભળ્યો. કાલે સાંભળ્યો તો આજે સાંભળ્યો. અને બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું. વ્લોગ ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.